sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર આવેલા ઉકાજીની વાડીઓ વિસ્તારમાં ચાલતા જુગાર પર કપુરાઈ પોલીસે રેડ કરીને 6 ખેલીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસની રેડના પગલે જુગારીયાઓમાં દોડધામ મચી ગઈ હતી. જુગારીઓની અંગ ઝડતી અને દાવ પર લાગેલ રૂપિયા મળી 10,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના કપુરાઈ પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં શુક્રવારે રાત્રિના સમયે પેટ્રોલિંગની કામગીરી કરી રહ્યો હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે વાઘોડિયા ડભોઈ રિંગ રોડ વિસ્તારમાં આવેલ ઉકાજીના વડિયું કૃષ્ણા કહારની ગલીમાં જુગાર ચાલી રહ્યો છે, જેના આધારે કપુરાઈ પોલીસની ટીમ બાતમી મુજબના સ્થળ પર રેડ કરી હતી. પોલીસના દરોડાના પગલે જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં સ્થળ પરથી પ્રકાશભાઈ ડાયાભાઈ પરમાર, રહેવાસી વાંસ તળાવ પાસે ઝૂંપડપટ્ટીમાં વાઘોડિયા ડભોઈ રિંગ રોડ વડોદરા શહેર, કનુભાઈ દત્તુભાઈ વસાવા, ઉકાજીનું વાડિયું રાકેશ કહારની ગલીમાં વાઘોડિયા રોડ વડોદરા શહેર, રાજેશ માધવભાઈ વસાવા, શૈલેષ પાર્ક હરિયાલી હોટલની સામે વાઘોડિયા રોડ વડોદરા, જીતેશભાઈ ભીખાભાઈ વસાવા, શૈલેષ પાર્ક હરિયાલી હોટલની સામે વાઘોડિયા રોડ વડોદરા, રોહિતભાઈ મુકેશભાઈ રાઠવા, રહેવાસી તળાવ પાસે ઝૂંપડપટ્ટીમાં વાઘોડિયા ડભોઈ રિંગ રોડ વડોદરા, ભાવેશભાઈ મંજીભાઈ રાઠવા, રહેવાસી વાંસ તળાવ પાસે ઝૂંપડપટ્ટીમાં વાઘોડિયા ડભોઈ રિંગ રોડ વડોદરા શહેર ઝડપાઈ ગયા હતા. પોલીસ જુગારીઓના અંગઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ મળી 10,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.